નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા તારીખ એકવીસ બે હજાર ચોવીસને વાર થયો શુક્રવાર. આજે સૌથી ઓછો ભાવ ઊંઝામાં છ હજાર ચારસો રૂપિયા સુધી ભાવ બોલાયો છે. મિત્રો, આજે પણ જીરાના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આમ ફરી એકવાર મંદીના માહોલ બાદ ફરી એકવાર ધીમી ગતિએ આપણને જીરાના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. મિત્રો, ડેરી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. મોરબીમાં નીચો ભાવ ચાર હજાર છસો બેતાલીસથી ઓછો ભાવ પાંચ હજાર ત્રણસો ને બેતાલીસ રૂપિયા સુધી. જેતપુર પચીસો રૂપિયાથી પાંચ હજાર બસો ને છ રૂપિયા સુધી. ભાવનગર પાંચ હજાર ચારસોથી પાંચ હજાર પાંચસો ને બાર રૂપિયા સુધી. જામજોધપુર ચાર હજાર ચારસો આઠથી પાંચ હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર પાંચસો બારથી પાંચ હજાર ચારસો ને બેતાલીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર બસોથી પાંચ હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા સુધી. જસદણ ચાર હજાર પાંચસો બારથી પાંચ હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયા સુધી. બાબરા ચાર હજાર ત્રણસો બેતાલીસથી પાંચ હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર બસોથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. વારાહી ચાર હજાર સોથી પાંચ હજાર છસો ને આડત્રીસ રૂપિયા સુધી. રાપર ત્રણ હજાર છસો બત્રીસથી પાંચ હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા સુધી. અંજાર ચાર હજારથી પાંચ હજાર સાતસો ને પંચ્યાસી રૂપિયા સુધી. સાવરકુંડલા ચાર હજાર સાતસોથી પાંચ હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા સુધી. કાલાવડ બત્રીસો રૂપિયાથી પાંચ હજાર ચારસો ને સાત રૂપિયા સુધી. હળવદ પાંચ હજાર બસો પંચોતેરથી પાંચ હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા સુધી. તળાજા પાંચ હજાર ત્રણસો એકતાલીસથી પાંચ હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર છસોથી પાંચ હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ગોંડલ ચાર હજાર છસોથી પાંચ હજાર છસો ને વીસ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા સુધી. જૂનાગઢ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો ને બાર રૂપિયા સુધી. થરાદ ચાર હજાર ત્રણસો બાવનથી પાંચ હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ભાભર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી. સમી પાંચ હજાર સોથી પાંચ હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર નવસોથી પાંચ હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. પાટડી ચાર હજાર છસો બ્યાસીથી પાંચ હજાર ત્રણસો ને બેતાલીસ રૂપિયા સુધી. ઊંઝામાં ચાર હજાર પાંચસો ઇઠ્ઠોતેરથી છ હજાર ચારસો રૂપિયા સુધી. ડીસા ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર રૂપિયા સુધી. વિસનગર પાંચ હજારથી પાંચ હજાર રૂપિયા સુધી. બગસરા પાંચ હજારથી પાંચ હજાર છસો ને આઠ રૂપિયા સુધી. તળાજા ચાર હજાર આઠસો ત્રેસઠથી પાંચ હજાર ત્રણસો ને ચાર રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર પાંચસો સિત્તેરથી પાંચ હજાર ત્રણસો ને ત્રેસઠ રૂપિયા સુધી અને પોરબંદર ચાર હજાર બસો એકતાલીસથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.